મારું નામ છે Dhara Trivedi, ભાવનગરથી. આજે આપણે બનાવશું મસાલા શક્કરપારા. તો તેના માટે મેં એક કટોરી ઘઉંનો લોટ લીધો છે, અડધી વાટકી મેં ઝીણો રવો લીધો છે, તલ અને અજમા મિશ્રણમાં લીધા છે, ધાણા જીરું પાવડર છે અને જીરું છે અને મીઠું છે. આટલી વસ્તુનો આપણે મસાલા શક્કરપારા બનાવશું. સૌથી પહેલાં આપણે ચાળેલો લીધો છે ઘઉંનો લોટ. બાળકોને નાસ્તામાં પણ દેવામાં ખૂબ જ સરસ લાગે છે. રવો આપણે લઈ તો ધ્યાન રાખવાનું, એકદમ ઝીણો રવો લેવાનો છે, મોટા દાણાનો નહીં. અજમા છે એ આપણે આ રીતે ચોળીને અંદર નાખવાના છે. અજમા અને તલ થોડુંક ચોળી નાખીએ એટલે એમાં સુગંધ આવી જાય છે. જીરું છે એ પણ આ રીતે આપણે હાથેથી મસળીને નાખવાનું છે. આ રીતે જીરું, તલ અને અજમાનો આમાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આપણે એક નાની ચમચી મીઠું લીધું છે, સ્વાદ અનુસાર આપણે નાખીએ, આપણને જેટલું પસંદ હોય એટલું. ધાણા જીરું પાવડર આમાં ખૂબ જ સરસ લાગે છે. અને એક નાની ચમચી આપણે હિંગ નાખશું. એક નાની ચમચી આપણે હિંગ એડ કરશું. આનો લોટ આપણે ગરમ પાણીથી બાંધવાનો છે. આમાં આપણે બે પાવડા તેલનું મોણ આપશું. મોણ સરખું હશે તો તે એકદમ ક્રિસ્પી આપણા શક્કરપારા બનશે. આ રીતે આપણે આને મિશ્રણ કરવાનું છે. સૌથી પહેલાં તેલમાં જ એકદમ બધો મસાલો અને લોટ એકદમ મિશ્રણ કરી નાખવાનું છે. આ લોટ થોડોક આપણે કઠણ બાંધવાનો છે, સામાન્ય કઠણ લોટ બાંધવાનો છે, ઢીલો ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે મુઠ્ઠી વળવા માંડે લોટની એટલું મોણ આપણે એડ કરવાનું હોય છે. હવે આપણે થોડુંક ગરમ પાણી લીધું છે. આ ગરમ પાણી જોઈએ એટલું જ ઉપયોગ લેવાનું છે. ગરમ પાણીથી લોટ બાંધવાથી શક્કરપારા એકદમ ટેસ્ટી બને છે અને ક્રિસ્પી બને છે. આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતું રહેવાનું છે. બહુ થોડું પાણી એડ કરવાનું છે આપણે આ રીતે. હવે આપણે જે રીતે આપણે પરાઠા અને રોટલીનો લોટ બાંધીએ એ રીતે આપણે આનો લોટ બાંધી લેવાનો છે. હવે આપણે આમાં અડધું પાવડું આપણે તેલ નાખીને મોણ આપી દઈશું.
અને પછી 10 મિનિટ માટે આપણે લોટને મૂકી દઈશું. આ રીતે અડધું પાવડું લોટ બંધાઈ ગયો છે. અડધું પાવડું તેલ નાખીને અને આપણે આને મોણ આપી દીધું છે. આપણો લોટ સરસ મજાનો બંધાઈ ગયો છે અને 10 મિનિટ માટે આપણે ઢાંકી દઈશું, જેથી આપણો લોટ એકદમ સેટ થઈ જાય. આપણો લોટ એકદમ સરસ મજાનો સેટ થઈ ગયો છે. હવે આપણે આના શક્કરપારા બનાવશું. આપણે ગેસ ચાલુ કરી દીધો છે. થોડોક ફૂલ કરશું. તેલ આમાં એકદમ ગરમ જોઈએ છે. તેલ આવતા સમય લાગશે, એટલા માટે આપણે તેલ ગરમ મૂકી દીધું છે. આપણે આ રીતે એક નાનું લુવું રોટલીની જેમ લેશું અને પતલી રોટલી આપણે વણવાની છે. જો પતલી વણશું ને તો જ શક્કરપારા એકદમ ક્રિસ્પી થશે. જો જાડી રોટલી જ થશે તો શક્કરપારા પહેલાં ફૂલી તો જશે પણ ક્રિસ્પી નહીં થાય. એટલા માટે આપણે ધ્યાન રાખવાનું છે, એકદમ પતલી રોટલી આપણે તૈયાર કરવાની છે. હવે આપણે આને વેલણથી વણી કાઢીએ. આપણે આ રીતમાં એકદમ પતલી રોટલી તૈયાર કરવાની છે. આપણે આની મદદથી આપણે એકદમ સરસ મજાના પીસ બનાવી નાખ્યા છે શક્કરપારા. હવે આપણે ફૂલ ગેસમાં અમને તળશું. બધા શક્કરપારા આપણે તેલમાં તળી લેવાના છે. તળવાની ખૂબી છે, એકદમ સરસ તળાય પછી જ આપણે તેલમાંથી લેવાના છે. આપણે આ રીતે બધા શક્કરપારા તેલમાં તળી લેવાના છે. એકદમ ક્રિસ્પી થશે. આ રીતે ખૂબ જ સરસ આનો કલર પણ આવશે. આપણે આ રીતે હવે આને તેલમાંથી બહાર કાઢી લેવાના છે. ગેસ બંધ કરી દીધો છે. કલર એકદમ સરસ આવી ગયો છે અને આપણા શક્કરપારા એકદમ તૈયાર થઈ ગયા છે. તૈયાર છે આપણા ઘઉંના લોટના મસાલા શક્કરપારા. તમે પણ તમારા બાળકો માટે નાસ્તા માટે બનાવજો, બાળકોને ખૂબ જ પસંદ આવશે. અને જો અમારી રેસીપી આપને પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.